ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ekadshi નિમિત્તે આજે આપણે shrimadbhagawadgita adhyay9, જેનું નામ છે રાજવિદ્યા રાજગૃહ્ય યોગ, તેનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું તથા 9મા અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય પણ સાંભળીશું. સૌપ્રથમ આપણે gitaji adhyay9નો ગુજરાતીમાં અનુવાદ સાંભળીએ. gitaji adhyay9, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. શ્રી ભગવાન કહે છે, હું અર્જુન દ્વેષરહિત એવા તને હું આ ગુપ્ત અનુભવજન્ય જ્ઞાન કહું છું. તે જાણીને તું અકલ્યાણથી છૂટીશ. આ જ્ઞાન બધી વિદ્યાઓમાં ઉત્તમ, બધા રહસ્યોમાં શ્રેષ્ઠ, સૌથી વધારે પવિત્ર, સૌથી ઉત્તમ ધર્મવાળું, પ્રત્યક્ષ અનુભવી શકાય એવું, આચરણમાં મૂકવું સરળ અને વિનાશ ન પામે એવું છે. હે પરંતપ, આ ધર્મમાં શ્રદ્ધા વિનાના મનુષ્યો મને પામતા નથી અને સંસારના મૃત્યુરૂપ માર્ગમાં અટવાયા કરે છે. મારા દેખી ન શકાય એવા એવા સ્વરૂપ વડે હું સમગ્ર જગતમાં ફેલાયેલો છું. સર્વભૂતો મારામાં રહેલા છે, પણ હું તેઓમાં રહેલો નથી. વળી બધા ભૂતો મારામાં રહેલા નથી. મારું ભવ્ય યોગ બળ તું જો. ભૂતોને ઉત્પન્ન કરતો તથા ભૂતોને ધારણ કરતો મારો આત્મા એ ભૂતોમાં રહેતો નથી. જેમ બધે ગતિ કરતો મહાન વાયુ હંમેશા આકાશમાં રહેલો છે, તેમ સર્વભૂતો મારામાં રહેલા છે એ તું જાણ. હે કુંતીપુત્ર, સૃષ્ટિને અંતે બધા પ્રાણીઓ મારી પ્રકૃતિમાં સમાઈ જાય છે. હું તેમને સૃષ્ટિના આરંભમાં ફરી ઉત્પન્ન કરું છું. પ્રકૃતિને વશ પરતંત્ર એવા તમામ ભૂતોના સમુદાયને હું મારી પ્રકૃતિને અનુસરીને વારંવાર સર્જું છું. હે ધનંજય, તે કર્મોમાં હું આસક્તિ રહિત અને ઉદાસીન હોવાથી તે કર્મો મને બંધન કરતા નથી. હે કુંતીપુત્ર, મારી દ્રષ્ટિ નીચે પ્રકૃતિ જડ ચેતન જગતને ઉત્પન્ન કરે છે. આ કારણથી જગતનું ચક્ર ફર્યા કરે છે. મૂઢ લોકો ભૂતના મહેશ્વર એવા મારા પરમ ભાવને ન સમજી શકવાથી દેહધારી એવા મારી અવગણના કરે છે. વ્યર્થ આશા રાખનારા, ખોટા કર્મ કરનારા, અર્થ વિનાના જ્ઞાનવાળા અને જેમની બુદ્ધિ વિપરીત છે એવા લોકો મારી રાક્ષસી અને મોહ પમાડનારી આસુરી પ્રકૃતિનો આશ્રય લે છે. પરંતુ હે અર્જુન, મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિનો આશ્રય લે છે અને મને સર્વે જીવોના આદિ કારણરૂપ અને અવિનાશી સ્વરૂપે જોઈ અનન્ય ભાવથી ભજે છે. મહાત્મા પુરુષો દ્રઢ વ્રત ધારણ કરીને સતત મારું kirtan કરે છે અને મને નમસ્કાર કરી સદા મારામાં જોડાયેલા રહી મારી ઉપાસના કરે છે. બીજા કેટલાક જ્ઞાન યજ્ઞ વડે મારું યજન કરતા મને ઉપાસે છે. હું સઘળે સ્થળે સર્વરૂપે રહેલો છું. કેટલાક એકત્વ ભાવે અદ્વૈત રૂપ મારી ઉપાસના કરે છે, કેટલાક ભેદભાવથી દ્વૈત રૂપે અને કેટલાક વિવિધ પ્રકારે અનેક રૂપે ઉપાસના કરે છે. હું સ્રોત યજ્ઞ છું. હું સ્માર્ત યજ્ઞ છું. સ્વધા એટલે કે અન્ન છું. હું ઔષધ છું. હું મંત્ર છું. હું ઘી છું. હું અગ્નિ છું અને હોમવાની વસ્તુ પણ હું જ છું. આ જગતનો પિતા, માતા, ધાતા એટલે કે ધારણ કરનાર અને પિતામહ છું. જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. સર્વજીવોની ગતિ, સર્વનો પોષણ કરતા, સર્વનો પ્રભુ, સર્વનો સાક્ષી, સર્વનું રહેઠાણ, સર્વનું શરણ, સર્વનો બંધુ, સર્વની ઉત્પત્તિ, સર્વનો પ્રલય, સર્વની સ્થિતિ, સર્વનો આધાર તથા સર્વનું અવિનાશી બીજ પણ હું જ છું. હે અર્જુન, હું સૂર્યરૂપે તપું છું. હું વરસાદને રોકું છું અને વરસાવું પણ છું. અમૃત, મૃત્યુ, સત અને અસત પણ હું જ છું. ત્રણેય વેદને જાણનાર તથા સોમપાન કરનાર નિષ્પાપ મનુષ્યો યજ્ઞો વડે મારું પૂજન કરીને સ્વર્ગ પ્રાપ્તિ ઈચ્છે છે. તેઓ પુણ્યના ફળરૂપ ઇન્દ્રલોકને પામે છે અને સ્વર્ગમાં વસી દેવતાઓના દિવ્ય ભોગો ભોગવે છે. તેઓ તે વિશાળ સ્વર્ગલોકના સુખ ભોગવી પુણ્ય ખૂટે છે ત્યારે પાછા મૃત્યુલોકને પામે છે. આ રીતે ત્રણ વેદના ધર્મનો આશ્રય લેનારા અને વિષયો ભોગવવાની ઈચ્છા રાખનારા મનુષ્યો ગમન આગમનને પામે છે. જેઓ અનન્ય ભાવે મારું ચિંતન કરતા કરતા મારી નિષ્કામ ભાવે ઉપાસના કરે છે તેમના યોગ એટલે કે અપ્રાપ્તની પ્રાપ્તિ તથા ક્ષેમ એટલે કે પ્રાપ્તની રક્ષાનો ભાર હું મારે માથે લઉં છું. હે કુંતીપુત્ર, જે શ્રદ્ધાળુ ભક્તો બીજા દેવતાઓને પૂજે છે તેઓ પણ આડકતરી રીતે મને જ પૂજે છે. સર્વ યજ્ઞોનો ભોગતા અને પ્રભુ તો હું જ છું, પણ જેઓ મને સાચા સ્વરૂપે જાણતા નથી તેઓ ચડી જાય છે. દેવોનું પૂજન કરનાર દેવોને પામે છે, પિતૃઓને પૂજનારા પિતૃઓને પામે છે, ભૂતોને એટલે કે જીવોને પૂજનારા ભૂતોને એટલે કે જીવોને પામે છે અને મને પૂજનારા મને પામે છે.
જે શુદ્ધ ચિત્તવાળો ભક્ત મને પત્ર, ફળ કે જળ ભક્તિથી આપે છે તે શુદ્ધ ચિત્તવાળાનું ભક્તિપૂર્વક આપેલું હું સ્વીકારું છું. હે કુંતીપુત્ર, તું જે કાંઈ કરે છે, જે ખાય છે, જે હોમે છે, આપે છે, જે તપ કરે છે તે સઘળું મને અર્પણ કર. એ રીતે શુભાશુભ ફળ આપનારા કર્મબંધનોથી છૂટીશ અને કર્મફળનો ત્યાગ કરીને મારામાં ચિત્ત જોડનારો તું સંપૂર્ણ મુક્ત થઈ મને પામીશ. હું સર્વ જીવોમાં સમાન ભાવ રાખું છું. મને કોઈના પર દ્વેષ નથી કે મને કોઈ પ્રિય નથી. તો પણ જેઓ મને ભક્તિથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ તેઓમાં છું. અતિશય દુરાચારી હોવા છતાં બીજાને ન ભજતા જે મને ભજે તો તેને સારો જ માનવો, કારણ કે તેનો નિશ્ચય સારો છે. હે કુંતીપુત્ર, તે સત્વર ધર્માત્મા બને છે અને શાશ્વત શાંતિ પામે છે. તું નિશ્ચયપૂર્વક માન કે મારો ભક્ત નાશ પામતો નથી. હે પાર્થ, ગમે તેવી પાપયોનિવાળા હોય અથવા તો સ્ત્રીઓ, વૈશ્યો અને શૂદ્રો હોય તો પણ મારો આશ્રય કરીને પરમગતિને પામે છે. તો પછી પવિત્ર બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ પરમગતિ પામે એમાં કહેવું શું? માટે અનિત્ય અને સુખ રહિત એવા આ લોકમાં રહેલો તું મને ભજ. તું મારામાં મનવાળો, મારો ભક્ત તથા મને પૂજનારો થા અને મને નમસ્કાર કર. એ રીતે મારામાં તારા અંતઃકરણને જોડીને મારામય બનેલો તું અવશ્ય મને પામીશ. shrimadbhagawadgita ઉપનિષદમાં બ્રહ્મવિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપે ચર્ચાતો રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામનો 9મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે 9મા અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય સાંભળીશું. શ્રી મહાદેવજી કહે છે, હે પાર્વતીજી, દક્ષિણ પ્રદેશમાં ભાવકર્મા નામનો એક શૂદ્ર રહેતો હતો. તે પાપી હતો, માંસ મદિરા આહારી હતો, જુગાર રમે, ચોરી કરે. એક દિવસ ખૂબ દારૂ પીધો, એથી તેનું મરણ થયું. મર્યા પછી એ પ્રેત બન્યો. એક મોટા ઝાડ ઉપર તે રહેવા લાગ્યો. એ શહેરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. દિવસભર ભિક્ષા માગે અને જે મળે તે લાવી પોતાની પત્નીને આપે. એની સ્ત્રી કર્કશા હતી, રોજ ઝઘડો કરે. દિવસો જતાં એ બંને મરણને શરણ થયા. મર્યા પછી એ બંનેને પ્રેતયોની મળી. એ બંને પણ પેલા વૃક્ષની નીચે આવીને રહ્યા. એક દિવસ પેલી પ્રેત પત્નીએ એના પતિને પૂછ્યું, તમને પાછલા જન્મની વાતો યાદ છે?
પેલાએ જવાબ આપ્યો, હા, મને ખબર છે, હું આગલા જન્મમાં બ્રાહ્મણ હતો. પેલી પત્નીએ પૂછ્યું, તમે આગલા જન્મમાં કોઈ સાધના કરી હતી કે જેથી તમને તે જન્મની વાત યાદ રહી છે? પેલાએ જવાબ આપ્યો, મેં એક બ્રાહ્મણના મુખે અધ્યાત્મ કર્મ સાંભળ્યું હતું. મેં કોઈ પુણ્ય કર્મ તો કર્યું ન હતું, પણ ગીતાના 9મા અધ્યાયના શ્લોકો સાંભળ્યા હતા. ગીતાજીના 9મા અધ્યાયના એ શ્લોકનો પાઠ સાંભળી ત્રણેય પ્રેતનો ઉદ્ધાર થયો અને વૈકુંઠને પામ્યા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે gitaji અધ્યાય 9નો ગુજરાતીમાં અનુવાદ તથા 9મા અધ્યાયના પાઠનું મહાત્મ્ય સાંભળ્યું. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી vishnu જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shri krishna.